સુઠોદરા અને સીમરથા પ્રાથમિક શાળાના આચાર્યને ગુજરાત શિક્ષણ સેવા રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આમોદ તાલુકાની સુઠોદરા અને સીમરથા પ્રાથમિક શાળાના આચાર્યોને ગુજરાત શિક્ષણ સેવા રત્ન એવોર્ડથી ગાંધીનગર ખાતે સન્માનિત કરવામાં આવતા શિક્ષણ આલમમાં ખુશી જોવા મળી હતી. બાળ રક્ષક પ્રતિષ્ઠાન ઇન્ડિયા ટ્રસ્ટ મહારાષ્ટ્ર દ્વારા ગરીબ, જરૂરિયાતમંદ અને અનાથ બાળકો માટે શિક્ષણની વ્યવસ્થા કરી તેમને શિક્ષિત કરવાનું ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે. તેઓ દ્વારા ગુજરાત રાજ્યમાં પણ આવી સેવાકીય પ્રવૃત્તિના વિકાસ વિસ્તાર માટે ગુજરાતમાં પણ શ્રેષ્ઠ કામગીરી કરતા શ્રેષ્ઠ શિક્ષકોની પસંદગી કરવામાં આવી હતી, જેમાં ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી એકસો ત્રીસ જેટલા શિક્ષકોની પસંદગી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાંથી ગુજરાત રાજ્ય પારિતોષિક વિજેતા અને આમોદ તાલુકાના ગૌરવ ગણાતા એવા સુઠોદરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી રેખાબેન નાથાલાલ મકવાણા તેમજ સીમરથા શાળાના આચાર્ય યાકુબ મુસા ઉઘરાતદારની પસંદગી થતાં તેઓને આજે ગાંધીનગર ખાતે સન્માન સમારંભમાં ઉપસ્થિત રહેવા આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમાં રેખાબેન મકવાણાનું જોઈન્ટ ડાયરેક્ટર, સંયુક્ત પ્રાથમિક શિક્ષણ નિયામક, ગાંધીનગર ડોક્ટર એમ એન મહેતાના હસ્તે શિક્ષણ સેવારત્ન એવોર્ડથી સન્માનિત કરાયા હતા. તેમજ યાકુબ મુસા ઉઘરાતદાર સાહેબને સહાયક સચિવ તેમજ આસિસ્ટન્ટ સેક્રેટરી, ગુજરાત સેકન્ડરી અને હાયર સેકન્ડરી શિક્ષણ, ગાંધીનગર ડોક્ટર પુલકિત જોશીના હસ્તે શિક્ષણ સેવારત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. શિક્ષણ ક્ષેત્રે ભરૂચ જિલ્લાનું અને આમોદ તાલુકાનું ગૌરવ વધારવા બદલ આમોદ તાલુકા શિક્ષણ અધિકારી તથા આમોદ તાલુકા શિક્ષક સંઘ તેમજ સમગ્ર આમોદ તાલુકા શિક્ષક દ્વારા બંને શિક્ષકોને આજે ચાર કલાકે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.